કિરીટભાઈ શાહ. સિંગતેલના ભાવ વધારામાં આવ્યો છે કે જે માવઠું થયું એના હિસાબે જે મગફળીના પાક પાણીમાં બગાડ થયો, નુકસાની થયેલ છે, તો જે પાક પાણીની ધારણા હતી કે આ પાક પાણી આ પ્રમાણે થશે તો એમાં ખાસો એવો ઘટાડો આવ્યો. એના હિસાબે દિવાળીથી અત્યાર સુધીમાં લગભગ સિંગતેલમાં 200 રૂપિયા જેવો ભાવ વધારો થયેલો છે. દિવાળી પહેલાં ભાવ જોવા જાય તો 2400થી 2450 રૂપિયાના ભાવ હતા, અત્યારે 2600થી 2700 રૂપિયાના ભાવ ચાલી રહ્યા છે. આવતા દિવસોમાં હજી પણ બી અત્યારે ચીક્કીની સિઝન ચાલી રહી છે, તો ચીક્કીવાળાની પણ બી સિંગદાણામાં ડિમાન્ડ સારી છે અને આવતા દિવસોમાં ખાનાર વર્ગની પણ બી બારમાસી સિઝનને હિસાબે ઘરાકી રહેશે, તો હજી પણ બી અહીંથી 50-100 રૂપિયાનો ભાવ વધારો આવી શકે.
સાઈડ તેલમાં કંઈ ભાવ વધારો?
સાઈડ તેલમાં જોવા જઈએ તો પામોલીન છે, સનફ્લાવર છે કે કપાસિયા છે, એમાં હાલ તુરંત કોઈ બહુ મોટી વધઘટ નથી.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.